Audio Jungle.
એશિયા બિગેસ્ટ ટૂરિઝમ એવોર્ડ સીઝન 6માં પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ એવોર્ડ એનાયત કર્યા હતા. અમદાવાદના આઇકોનિક રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે આયોજિત એશિયા બિગેસ્ટ ટૂરિઝમ એવોર્ડ સીઝન 6માં પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા અને કૃષિ મંત્રી રાઘવજી પટેલે હાજરી આપી હતી. મંત્રીશ્રીના હસ્તે પ્રવાસન અને મનોરંજન જગત સાથે જોડાયેલા અગ્રણીઓને વિવિધ 13 જેટલી કેટેગરી અંતર્ગત એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા. મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતે પ્રવાસન ક્ષેત્રે નવી ઊંચાઈ હાંસલ કરી છે. આજે ભારતના આઇકોનિક સ્થળો પૈકી એક એવા સાબરમતી રિવરફ્રન્ટ ઉપર આ એવોર્ડનું આયોજન થયું છે, તે આનું સૌથી મોટું ઉદાહરણ છે. મુળુભાઈએ વધુમાં જણાવ્યું કે આપણું ગુજરાત એશિયાટિક સિંહોના વસવાટનું સ્થળ, વૈવિધ્યસભર જીવસૃષ્ટિ, વિશાળ દરિયા કિનારો, હેરિટેજ શહેર, બ્લુ ફ્લેગ બીચ ધરાવતું પ્રવાસનની દ્રષ્ટિએ અનોખું રાજ્ય છે. આજે ગુજરાતમાં વિદેશી પ્રવાસીઓને અનુકૂળ વાતાવરણ સર્જાયું છે, જેના પરિણામે ગત વર્ષે વિદેશી પ્રવાસીઓને આકર્ષવામાં ગુજરાત અગ્રેસર રહ્યું છે. તેમણે ઉમેર્યું હતું કે ગુજરાતમાં heritage tourism, marine tourism, medical tourism, business ટુરિઝમનો અસીમ વિકાસ થયો છે. તે માટે ગુજરાત સરકારનો પ્રવાસન વિભાગ પ્રયાસરત અને પ્રતિબદ્ધ છે તેમ મંત્રીશ્રીએ ઉમેર્યું હતું.